સર, મારા મિત્રનું હમણાં એક્સિડન્ટ થયું અને ACL ligament તૂટી ગયું, એ શું છે?
ACL એટલે કે anterior cruciate ligament. ગોઠણની અંદર ભગવાને આપણને સ્થિરતા માટે ચાર ligament આપ્યા છે. એક આ અંદરનો જે છે અને ACL કહેવાય છે, એક બહારનો છે એલસીએલ કહેવાય, આ એમસીએલ કહેવાય અને પાછળનો પીસીએલ કહેવાય. આ બધા ligament ની પોતપોતાની કાર્યક્ષમતા છે, પોતપોતાના રોલ છે. પણ સૌથી અગત્યનો, આપણે જ્યારે બાઇક સ્લીપ થાય, ઉપરથી પડીએ, પગ ફરી જાય, એ વસ્તુમાં ACL તૂટતો હોય છે. ACL એક લિંક તરીકેનું કામ કરે છે. બે હાડકાને આપણે એ સરળતાથી એકબીજા સાથે બાંધી રાખે છે, જેથી ચાલતી વખતે બેલેન્સ રહે છે. હવે આ ACL હોય અને ACL તૂટી જાય એટલે બંને ગોઠણના ઉપરના નીચેનું હાડકું એકબીજા સાથે ડગે છે, એટલે ચાલતા ચાલતા પગ ખડી જાય, બેલેન્સ જતું રહે, એવી બધી શક્યતાઓ એમાં રહેતી હોય છે ફાટ્યા પછી. અને કુદરતી રચના એવી છે કે એમાં રૂજ આવતી નથી. એટલે એક વખત ACL જો ફાટી ગયો એટલે આપણે એને આર્થ્રોસ્કોપિકલી, એટલે કે દૂરબીન કે લેઝર સર્જરી મદદથી એને નવો મૂકવો પડે છે, જેને ACL reconstruction surgery તરીકે ઓળખવામાં આવે છે, જે આપણે હોસ્પિટલમાં ખૂબ જ કોમનલી આપણે કરીએ છીએ.